પ્રયાગરાજમાં ચાલી રહેલા માઘ મેળામાં ભક્તિના પ્રવાહ વચ્ચે હવે વિવાદનો વંટોળ શરૂ થયો છે. સ્વામી અવિમુક્તેશ્વરાનંદ અને મેળા પ્રશાસન વચ્ચેનો ગજગ્રાહ હવે કાયદાકીય નોટિસ સુધી પહોંચી ગયો છે. તો આવો જોઈએ ધર્મ અને કાયદા વચ્ચે ફસાયેલા અને ગૂંચવાયેલા આ મામલાના એક્સક્લુઝિવ સમીકરણો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. મૌની અમાવસના સ્નાન વખતે શોભાયાત્રા રોકવામાં આવતા જે વિવાદ શરૂ થયો હતો, તેમાં હવે સીધો જ સવાલ શંકરાચાર્યની પદવી પર ઉઠાવવામાં આવ્યો છે. પ્રશાસને સ્વામીને માત્ર 24 કલાકની મોહલત આપી અને પદવીના પુરાવા માંગ્યા છે. તો માઘ મેળા પ્રશાસને સ્વામી અવિમુક્તેશ્વરાનંદને મોકલી નોટિસ, જેમાં સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ કેસનો હવાલો આપવામાં આવ્યો છે. પ્રશાસનનું કહેવું છે કે જ્યાં સુધી કોર્ટનો આખરી ફેસલો ન આવે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ જ્યોતિષપીઠના શંકરાચાર્ય તરીકે પદવીનો ઉપયોગ કરી શકે નહીં. તો રવિવારે જ્યારે સ્વામી વિલવાડી પાલખીમાં સવાર થઈ અને સંગમ તટે સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે ભીડને ધ્યાનમાં રાખી અને પોલીસે તેમને અટકાવ્યા હતા. આ ઘટના બાદ સ્વામી ધરણા પર બેઠા છે અને તેમના શિષ્યોની પોલીસ સાથે ઝપાઝપી પણ થઈ હતી. માઘ મેળાના આ પવિત્ર વાતાવરણમાં શરૂ થયેલા આ પદવીના વિવાદમાં હવે માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સુપ્રીમ કોર્ટના અર્થઘટન અને વહીવટી તંત્રની આકરી કાર્યવાહી વચ્ચે એક મસમોટી કાનૂની લડાઈમાં ફેરવાઈ ગઈ છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. નમસ્કાર.